લા ટપુડા,
બોલો બોલો ઉકા દાદા.
એ તને ઓલા નાથા હારે રહેવાનું નતું કીધું?
આ ઉકા દાદા, એ નાથા દાદા તો આમ જ્યાં વાડી બાજુ.
હા લા, પણ ઈ આંબા ગોળે છે તો તને ન્યા રહેવાનું નતું કીધું?
તો હાલો ઉકા દાદા, આપણે જઈએ તો છે ને વાડીએ.
હા તો હવે મારે આવવું જ પડે ને, નહીતર આમ નામ કઈ એના પૈસા નહીં વસૂલ થાય.
હા
ટપુડા, આ નાથો ક્યાં ગયો?
ઓય બાપા,
તને કહું, તને એટલે મેં કીધું તો કે એની હારે રહેજે.
ઉકા દાદા, નાથા દાદા તો આંબા ઉપર ઉતા.
હા લે લા નાથા, હે નાથા,
એ નાથા દાદા,
હું કાઢો? ઓય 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 બાપા, એ હું હું કા દાદા, ઓય બાપા, હું છું પણ
તને આયા હુવા મોકલ્યો
ઓ
એલા હું હું તો નતો ન્યા.
તો?
એ આ ખિસકોલા કેરી ખાઈ જતા હતા કે નહીં, એ હું ધ્યાન રાખીને બેઠો થો.
હા પણ તારે આયા આગળ ખાડા ગાળીને આને તાર બાંધવાના છે ફરતા, અને આ તારનું ગુંગલું આયા આગળ હેઠે પડ્યું.
એ હાલો હવે જાઉં છું ખાડા ગાળવા. તે હું જાતો તો પણ આ તો ધ્યાન રાખતો હતો, હું કઈ હૂતો નતો.
હવે નાકોરા તો
અને
ઓય બાપા,
ઢળતો તો
તે કીધું નતું.
હા મેં તો કીધું તો ખરું.
હા પછી હાલો હાલો હવે ખાડા ગાળવા જઈ.
ઓય બાપા,
ખોટું બોલે પાછો.
એ હારું હાલો ખાડા કાઢવા.
હાલો હવે જઈ છી.
તો
તારો માનો ખાડા ગાળવા માંડે, આમ નામ કઈ પૈસા વસૂલ નહીં થાય.
તો
એટલે ભાઈ જઈ છી, બહુ કરી ભાઈ તમે તો બહુ ખાટા.
હાલ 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 ખાડા ગાળ.
એ તમે ટિફિન મોકલાવી દેજો.
હા
એ નાથા, આ પાવડો પડ્યો છે ને, હવે ખાડા ગાળીને કમ્પ્લીટ કરીને તું છે ને ને ખાટલે હું ખાટલે બેઠો છું, અને પછી હા રોડો કલ્યો ને જાય.
હા હા, એ હારું ટિફિન છે ને ને એ હારું ગાળી નાખ્યું. જાઓ લાય લાય પાવડો લાવે. એ અરે હવે આની ફરતું ખામણું કરવાનું છે ને.
જો હા
હે હવે તું એક કામ કરી તો, જો હમણાં હું બેઠો હતો ને ઓલા પણ તો ઈ ખામણું જ મેં કરી નાખ્યું બરોબર. તારે કેરી ખાવી છે ને?
હા ઓ નાથા દાદા,
હાલે તું ઘડી કઈ ખાડા ગાળે, હું તને છે ને કેરી હમણાં ગોતીને પાડી દઉં બે ત્રણ. જો તું ખાડો ગાળ.
એ હારું.
આન મારું બેટું બે ત્રણ કેરી ગોતવાની છે અને બહુ વધારે છે પાકી પાકી કેરી તો. હું
આ નાથા દાદા, આ બાપા હારું, નાથા દાદા હારું.
હે હું વાત કરે છો તું?
નાથા દાદા, ઓલા ખાડામાં મોટો ધન યારું છે.
હા ઓરે તો જોવા દે તો આન પર વેચ તું ક્યાં યારું છે આમ જો તો ખરી, મને જોવા દે તો યારું.
આયરો જો નાથા દાદા યારું પૂછડું.
હા યારું તો જોવો, ઉભો મને જોવા દે.
તો
યારું તો છે જ તે હો. આગો આગો જા તું છે ને આમ એક વાર વેદા હું યારું પકડી લઉં. હમણે આને છે ને કાઢવા દે મને.
ઓહો, આમ તો જો કાળો ભમ્મર યારું છે, મોટો જબર. આનો હાથમાં ઓય મારું બેટું ઝીણું આમ તો યારું, અને પાછું ઊંચું થાય. જવા દે જવા. આગો જા, મને ખાડો ગાળવા દે અહીંયા.
કા નાથા દાદા, મેં કીધું તું ને યારું છે ને.
હા તું આન તો હજી ખાડો ગાળવા દે. આમાં છે ને કાંઈક નાંગણી ને યારું ને બધા રખડો પડકા ને બધું હશે. આગો જા તો કાંઈક ખખડ્યું ખખડ્યું હો. ટપુડા,
નાથા દાદા, આ હું છે?
આમાં ખજાનો લાગે છે.
હું વાત કરો નાથા દાદા, ખજાનો નીકળ્યો.
આ ખજાનો નીકળ્યો, આમ જો.
નાથા દાદા, ખજાનો છે ને હુકા દાદા વાડીમાં નીકળ્યો છે, એટલે આની ઉપર તમારો કોઈ હક ન લાગે.
હા હા હા.
આ લાવો હુકા દાદા લઈ આવું.
હવે આ હુકા દાદાને દેવા વાળી. ઓય બાપા, મારો બેટો ખજાનો નીકળ્યો કેટલા વર્ષે મારા હાથમાં આવ્યો ને પાછો કે હુકાને દેવું. હવે હુકાને નથી દેવા જવાનો. ઓય બાપા, જવા દે આમ, મને હું હાથમાં ન આવું કોઈ ના.
એ નાથા દાદા ઉભા રહ્યો.
એ ઓલો ધમો છે ને, એના મામા ને ગયો પણ આવ્યો કે નહીં?
હા, આવતો હશે હવે, એ નવરો છે.
ઘણા દિવસો થઈ ગયા ને.
એલા, એ એ કમા ભાઈ, એલા પણ દોડવાની એવી વાત જ એવી છે.
આ ક્યાં દોડો છે? આ શું છે આ બધું?
ખજાનો નીકળ્યો કેટલા સમય પછી એનો ઢપુડો મારી હારે બાંધે છે. હુકા ડોહાને કેવા ગયો છે ભલામણા.
ખજાનો
ખજાનો નીકળ્યો મારો. ભાગો ભાગો.
ભાગ ભાગ ભાગ. બે બે નાખી ગયા હો આજે.
હા
અને આમાં છે ને કોઈનો નહીં ભાગ પડ્યો હો.
પપ્પા ભાઈ, આમાં તો મારો ભાગ પડશે.
કેમ હું નહીં મેક આમ મેક પેલા આમ જો.
આ ઠેલી મેં ગોટી હતી.
ઓ બાપા બાપા ઓ બાપા ઓ બાપા ઓ બાપા,
એ તમે બે બધા બાતા રહ્યો. આ લે હું ખજાનો લઈને ભાગું.
લે આ કોણ છે?
આ તો કોઈ નવું છે.
ઓ પકડ પકડ જલ્દી.
એ ધમલા, એ એ એ લા લા લા, ખજાનો લાવો હું જા.
હું છે આ ખજાનો ઓછો હું તમને તો મેં લીધો. આ
અરે પણ ખજાનો તું આપણે દેવો દેવો લાય તો.
હું ના દઉં. દે
ક્યાં જાવું?
એ કમા, કમા પકડે ને ખજાનો.
આ તો આપણો ખજાનો છે.
હું કોઈ ના દઉં, મેં લઈને ભાગ્યો તો.
તને ભાગ્યો તો ક્યાંથી ખજાનો? ઊભા ઊભા રહ્યો, એક કામ કરો, બધા છે ને બાંધવું નથી આપણે. ખજાનો છે ને હંપીને ભલે ભેગા પડીને ખાઈ જઈ.
એક નંબર વાત હો.
તો પછી હવે ઘડીક બાજુમાં અને
ઓય બાપા,
બાદમ બાદ નો કરતા આવે.
લે ટપુડા,
બોલો બોલો હુકા દાદા.
આવડા કેમ બાંધે છે?
એ હુકા દાદા, એમને એમને બાતા એ આપણી વાડીમાંથી ઓલા આંબા હેઠે ખજાનો નીકળ્યો ને એટલે બાધે.
હા તો ખજાનો નીકળ્યો.
હા
હાલ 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 તું જો જઈ.
હાલો ભાગતા.
ઓય શું કરવા બાતો છો?
ઓ આ લે હુકા. એ બાતતા નથી કાંઈ, અમે તો છે ઘરે જ આવી છીએ.
કેમ ઘરે આ થેલીમાં શું છે?
એ તો ખજાનો છે.
ખજાનો છે?
હા, હું ખાડા ગાળતો હતો કે નહીં તમારી વાડીમાંથી નથી નીકળ્યો.
તો તારે મારી વાડીમાંથી ખજાનો લઈને જવાનું કોણે કીધું તને?
ઈ તો અમે ખાડા કર્યા ને અમે કોઈ તો તમે જ લઈને જઈ ને.
તો એ ખજાનો નીકળ્યો કે છે?
એ ઓલા આંબા હેઠેથી.
આંબા હેઠેથી ખજાનો નીકળ્યો?
હા
તો તો ઓલું પીળી થેલીમાં ઈ જ નથી ને?
હા, એ જ છે.
અહીંયા તો તને લા કેટલી વાર મારે કેમ દાંત હું કાઢે તું ખજાનો?
અરે
ખજાનાની થેલી મૂકી દે તું, નાનો ખજાનો નથી, એ બસો વર્ષ જૂનો ખજાનો છે.
કેમ? હે,
એટલે તમે ક્યારના બાકી છીએ અમે.
એટલે તો બાજવી થી ભાગવી થી હટું તો.
પણ ખજાનાની થેલીમાં તમે મોઢું નાખીને જોયું
ના રે ના.
તો પણ હું કરવા બાતો છો તમે?
કેમ?
કેમ આમાં શું હતું?
અરે આ ખજાનો છે ને ઈ મારા દાદાનો આમાં લેંઘો છે.
હા,
હે
હે, લ્યો બોલો લ્યો.
લેંઘો
કમા ભાઈ, તમે નો જોયું,
મેં ન જોયું.
તે નો જોયું અને મેં નો જોયું.
લ્યો,
હવે જોઈજો તો ખરો એમાં હું છે. તું આમ કાર ના બાતો છો તે
કાઢો કાઢો
એટલે આ તો હાસુનો લાંગો છે.
તો જોવો. હવે લેંગા હાટું છે ને હમણાં આ કામ વાડીમાં ગામમાં ધબ ધબાટી બોલાવી દીધી, તોડી નાખી અમે કદાચ છે ને. કમા ભાઈ, આનો ફાડી નાખો આને.
ફાડી નાખો હવે. એ નાથા,
ઓય બાપા,
તને આ લેંઘો ફાડવાનું કોણે કીધું? હે,
પણ તો લેંગા હાટું કાંઈ થોડું અમે દોડવી આખા ગામમાં દોડ્યા.
તે મારા દાદાનો લેંઘો ફાડ્યો.
હા તો
હે, તો જોઈ લે તું. લે હવે તું જોઈ લે, લે ફાડ લે લેંઘો.
મારો મારો બુશેટ કોને ફાડ્યો? મારો બુશેટ ફાડ્યો. હવે કોઈનો બુશેટ ન રાવે તો હું જોવો તમે આગળ જાઓ.
આ દાદાએ મારો બુશર્ટ ફાડી નાખ્યું. હવે હું ધમલાનો બુશર્ટ ફાડી નાખીશ.
આ બધા ભલે ભાગતા, આપણે અહીંથી ભાગવા ગયો.
એય!
ઓય બાપા, તે મારો બુસટ પાડ્યો.
ઓય બાપા,
લે મારા બુસટ ફાટે.
લ્યો બોલો, આ તો વાંક વગરનું બુશર્ટ ફાટી ગયો. લાય લાય ગાય ગા હુકા દાદા આગળ જવા દે. એ હુકા દાદા,
હા
આ હુકા દાદા મારો શર્ટ ફાડી નાખ્યો. ઓય બાપા,
લા, પણ મેં તને એના શર્ટ ફાડવાના કીધા, તારે ફાડી નાખ્યો.
તો હુકા દાદા હું કરવું, ફાડી નાખ્યો શર્ટ.
હવે ઈ બધું જવા દે અને આ લેંઘાના તો જો સીતરે સીતરા ઉડાડી નાખ્યા. હાલ એને વીણી લઈએ.
એ હારું. હા એ હુકા દાદા,
હા
એ આ આંબા હેઠેથી ઠેલી નીકળી હતી ને, ઈ પેલા એક હેરું નીકળ્યો તો ઈ નાથા દાદાએ ઘા કરી દીધો.
હા, થેલીમાં હેરુ દાદા હતા.
હા, ઈ ઘા કરી દીધો નાથા દાદાએ.
ઈ હેરુ દાદા નહોતા, તો મારા દાદા હતા અને આ લેંગાની રખવાળી કરતા હતા.
તો
જો બોલો, હે ભગવાન, આ નાથો જીવતાને તો હક નથી લેવા દેતો, પણ આ મરેલાની નિશાની નથી રહેવા દેતો. હે ભગવાન, આ નાથાને સદબુદ્ધિ આપજે હો. હાલ હવે આ લેંગા લઈ લે અને હવારે દરિયામાં જળ પ્રવાહ કરી આવશું આને.
એ હારું, હાલો.
હાલો.